અને આમ પણ આપણે પરીક્ષા દેવા જતા હોય તો એ ગાંધીનગર વાળો આવે તો કેમ આપણે જવું પડે ત્યાં તો આપણે કલમ ખડીઓ નો આવડતો હોય તોય આપણે ગાંધીનગર પૂગી જાય પરીક્ષા આપવા એટલે એકવાર ગાંધીનગર મોટી સંખ્યામાં બધા હાજરી આપો આ મારો ભાઈ છે એનું આઠ ગણામાં નામ આવ્યું તો એપા આવવાનો છે સીસીએમ આપ એનું નામ છે તો એને તો ક્યાં જરૂર છે તો પૈ આવવાનો છે તો પોતાની જવાબદારી સમજી અને ગાંધીનગર મોટી સંખ્યામાં આવજો અને જેને જૂનાગઢ થી આવવું હોય એ મને મેસેજ કરજો ભાઈ તારે કંઈ બોલવું છે આ તો બધાય મિત્રો ને આપડે ગાંધીનગર ભેગા થવાનું છે